મિત્રો, હાલનો સમય એટલે ચૂંટણીની મોસમ. આ વર્ષની લોકસભાની ચૂંટણી માટે દરેક પક્ષ પોતાની રીતે મહેનત કરી રહ્યો છે. ભાજપ દ્વારા પણ લોકસભાની ચૂંટણી માટે પોતાના પક્ષના ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. ભાજપ દ્વારા આ વર્ષે સુરેન્દ્રનગર લોકસભાની સીટ ઉપર ગત વર્ષના સંસદ સભ્ય શ્રી ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરાને રિપીટ ન કરતા તેમના સ્થાને એક નવા જ નામની જાહેરાત કરવામાં આવી છે. ભાજપ દ્વારા આ વર્ષે સુરેન્દ્રનગર લોકસભાની સીટ ઉપર બાસઠ વર્ષીય ચંદુભાઈ શિહોરાના નામ ઉપર મહોર લગાવવામાં આવી છે. મિત્રો, આ વર્ષના સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા કોણ છે, તેઓ કેટલું ભણેલા છે, તે કયા ગામના વતની છે, તેઓનું રાજકીય બેકગ્રાઉન્ડ કેવું છે, તેઓ કઈ જ્ઞાતિમાંથી આવે છે વગેરે વગેરે પ્રશ્નોના જવાબ અમે તમને આ વિડીયોમાં આપવાના છીએ. આ દરેક માહિતી જાણવા માટે વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ જોઈએ તો ચંદુભાઈ શિહોરા હળવદ તાલુકાના કેદારિયા ગામના વતની છે. ચંદુભાઈ શિહોરા ચુવાડિયા કોળી સમાજમાંથી આવે છે. આ વર્ષે ભાજપ દ્વારા ચુવાડિયા કોળી સમાજના ઉમેદવારના સ્થાને તેમના સમાજના જ કાર્યકર્તાને તક આપી છે તે વાત ખાસ ઉલ્લેખનીય છે. ભાજપ દ્વારા ફરી એક વખત સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર તરીકે ચુવાડિયા કોળી સમાજની પસંદગી કરીને પોતાના પક્ષની જીત માટે ચુવાડિયા કોળી સમાજ ઉપર વિશ્વાસ જાળવી રાખ્યો છે. આ ઉપરાંત ભાજપ દ્વારા ચંદુભાઈ શિહોરાને દરેક સમાજનો ટેકો મળશે તે પણ વિશ્વાસ જણાતા તેમના આ નામ ઉપર પોતાની મોહર મારી છે. ચંદુભાઈ શિહોરા બીઈ સિવિલનો એન્જિનિયરિંગનો અભ્યાસ કરનાર એક શિક્ષિત ઉમેદવાર છે. ચંદુભાઈ શિહોરા એક સામાજિક કાર્યકરની ઉમદા છાપ ધરાવે છે. તેમના દ્વારા સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લા કોળી સમાજ સમૂહ લગ્નમાં મુખ્ય ભૂમિકા છેલ્લા વીસ વર્ષથી નિભાવવામાં આવી રહી છે. તેમના દ્વારા લોકોમાં શિક્ષણ બાબતે જાગૃતિ લાવવા માટે વિદ્યાર્થીઓના સન્માન સમારંભ તેમજ સમાજના બાળકો શિક્ષણ પ્રત્યે જાગૃત થાય એવા કાર્યક્રમો વારંવાર કરવામાં આવે છે. આ ઉપરાંત હળવદ પંથકના આસપાસના ગામડાઓમાં તેઓ અવારનવાર શુભ પ્રસંગોમાં હાજરી આપતા હોવાથી તેમને ઘણી નામના મળેલ છે. તેઓ પોતાની આસપાસના અને સમાજના લોકોના દુઃખદ પ્રસંગોમાં અચૂક હાજરી આપતા હોવાથી ખૂબ જ લોકચાહના ધરાવે છે. ચંદુભાઈ શિહોરાના પોલિટિક્સ બે કેરિયર વિશે વાત કરીએ તો તેઓ પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયત મોરબી કે જે સોળ નવ બે હજાર ત્રેવીસના રોજ તેમનો કાર્યકાળ પૂર્ણ કરેલ છે. આ ઉપરાંત પૂર્વ ઉપપ્રમુખ જિલ્લા ભાજપ મોરબી, પૂર્વ કોષાધ્યક્ષ જિલ્લા ભાજપ મોરબી, પ્રભારી વાંકાનેર ગ્રામ્ય મંડળી, પૂર્વ કારોબારી ચેરમેન તાલુકા પંચાયત હળવદ, પૂર્વ પ્રમુખ કેદારિયા દૂધ ઉત્પાદક સહકારી મંડળી તેમજ ઇન્ચાર્જ મોરબી જિલ્લા વિકસિત ભારત સંકલ્પ યાત્રા વગેરે પદને તેઓ શોભાવી રહ્યા છે. આ વર્ષની લોકસભાની ચૂંટણીમાં સુરેન્દ્રનગરની સીટ ઉપર આ ચુવાડિયા કોળી સમાજના આગેવાન એવા ઉમેદવાર પોતાનો કેવો જાદુ ચલાવશે એ વાત તો આવનાર ભવિષ્યમાં જ ખબર પડશે. મિત્રો, આવા જ અવનવા માહિતીસભર સમાચાર જોવા અને જાણવા માટે ZALAWAD UPDATE ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને લાઇક કરજો અને અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં.